અરબોજી રામદેવજી મહારાજના માસીય ભાઈ થાય અને રામદેવજી બાપાને એમને મળવાનું વચન આપેલું કે હું તમને મળ્યા સિવાય જઈશ નહીં અને કુદરતને કરવું ને મળાણું નહીં અને આ જવાનો સમય થઈ ગયો એટલે રામદેવજીએ વિચાર કર્યો કે મારે આને મળવાનું રહી જાય છે મારે જવાનો સમય થઈ ગયો છે એટલે એમને એમની યુક્તિ રચી અને એમના કુટુંબને ભેળું કર્યું કે આમને હું જરાક જાણ કરી દઉં કે આ પાછળથી કઈ કરે નહીં એટલે રામદેવજી પોતાના કુટુંબને ભેગા કરી અને વાત કરે છે કે ભાઈ મારો હવે સમય પૂરો થઈ ગયો છે અને મારી બધી તૈયારી કરો પણ હું તમને એક ભલામણ કરું છું કે મારો દેશ જ્યારે શાંત થઈ જાય ને મારી સમાધિ થઈ ગયો પછી દુનિયા તમને ગમે કે પણ સમાધિની એપ ખોલવાની તમે વાત ન કરતા કોઈ પણ તમને દુનિયા ગમે એ ભરમાવે પણ મારી સમાધિને તમે હલાવવાની કોઈ કોશિશ ન કરતા એટલે બધા કુટુંબ ના કઈ વાંધો નહીં હવે આ સમય પ્રમાણે રામદેવજી બાપુ સમાધિ થઈ ગયા આ વાત ઉડતી ઉડતી એમના માસીન દીકરા ભાઈ હરભુજી ને કાને પડી અને હરભુજી આ વાતને માનતા નથી કે નહીં કોઈ દી બને જ નહીં રામદેવજી મને વચન આપીને ગયો છે ને એ તો સિદ્ધ પુરુષ છે એ બોલેલું બીજું બોલે જ નહીં મને કીધું છે હું તને મળ્યા સિવાય જઈશ નહીં હું માનતો જ નથી બને જ નહીં કોઈ દી અરે કોકે કીધું પણ અમે ન્યા હતા અમે મુઠ્ઠી માટી નાખી કે વાત બધી બરોબર પણ હું એમ હાર ન પાડું હું ન્યા જાઉં અને ત્યાં મને પાકું થાય ને પછી હું તમારી વાત આ પાડું બાકી હું એમ હાર ન પાડું એ વાત ખોટી કારણ કે રામદેવજીને હું ઓળખું છું અને આ બહુ જયારે માણસો ને એટલે પછી અરબુજી ત્યાંથી ઘોડા ઉપર ચડી અને રણુજા આવવા માટે નીકળે છે અને રણુજાના સીમાડે બાપુ રામદેવજી બાપા ના ઘોડા ચરે છે રામદેવજી બેઠા છે અહીંયા બાપુ અરબુજી આ વાણી કેટલે કે હરબુજી ને અહીંયા હરખ અપાર ઘોડલા ચરંતા દીઠ્યા રામા પીરના એમ નામ જો ભજન બનતા હોત ને તો અત્યારે બુદ્ધિ તો આખ્યા ખટારા ભરા એટલી બતાવીને છે એમ ન આવડે બે જણા એમ થયું કે દુનિયા કેવી ગાંડી છે આ રામદેવજી આ બેઠા છે મારા કે ખોટી આવી બધી વાતો કરે રામદેવજી સમાધિ લઈ ગઈ સમાધિ આ રામદેવજી તો એ થી ઉતરી બે બાપુ પહાડ ભેટે ને એમ બે ભેટ્યા અને અર્ભુજી કે છે કે મેં તો આવી વાત સાંભળી હતી એટલે રામદેવજી વાતમાં માં ગોળો ટોળો કરીને કહું આ તો જગત છે ગમે બોલે શાંતિ થી બેસને આપણે ઘણા ટાઈમ થી ભેગા નથી થયા કહું બહુ બનાય કહું બહુ બનાય આપણે કહું બો પીએ એ બે જણા કહ્બો પીધો અને પછી રામદેવજી કહે છે હવે તમે ગામમાં જાવ હોય તો જાવ મારે અત્યારે નથી આવું એ રતન કટોરો ગીડીયો અમલની ડાબલી ને બધું જે કંઈ સમાધિમાં મૂક્યું તું ને કારણ કે આ રામદેવજી બાપાની યુક્તિ હતી બધી હા અમે ભક્તિ કરતા હોય અમારી પ્રજા તો મારો નાથ રાજ વ્યવહિત કરે ને કે આ બીજા કરી જાય ને અમારી રહી જાય આ રામદેવજી બાપાનો આવડો મોટો ઇતિહાસ આ આખ્યાન તો તમે બધા જોતા હશો નેતલદે નું રામદેવજી નું અડધું અંગ બાપુ ડાલીભાઈ કરી ગયા નેત્રલદેવ રહી ગયા અને આ બાપુ આપડું કાલ સવાર ની વાત પીપળી સવારામ બાપા હે ધર્મ નો વાવટો ફરકે બાપુ રહી જાય તો એમ એમ કે અમારી પ્રજા ભજન ન કરે ને પણ અવાડા ને ડાટા નો કાઢે એવી તો તું કા રાખજી ભજન જો બાપુ એમ બધા ઉતરી જતું હોત ને અને આ જો એમ મળી જતી હોત ને તો પૈસા વાળા છોકરા ઉભા વાહડા જેવા ગામ માં રખડે ચાલી ચાલી વરના આપણે એમ ગામ ને કેટલા દીકરા છે કે આના લગ્ન જ નથી ત્યાં દીકરી જ નથી દેતું હોય શું આ બુદ્ધિ કરવાની શું આ પૈસા ને કરવાના એટલે એ અરભુજી અને બે જણા ને એ રતન કટોરો અમલની ની ડાબલી ને ગેડીઓ રામદેવજી બાપા અજમલ રાજા આ માફ કરજો અરભુજી ને આપે છે અને ઈ ઘોડા ઉપર બે ગામમાં આવે અને ગામમાં આવ્યો શોકગ્રસ્ત ડાયરો બાપુ સોરે બેઠો છે અને બધા વિચાર કરે ભાઈ ગયો અરબુજી બાપુ બગાડ ધાટ કરતો ઘોડો આવતો હતો બજારમાં ચોરે આવીને ઉભો રહ્યો અને કીધું શું આ બધા બેઠા છું એટલે બધા કે છે ભલામણા રામદેવજી બાપા સમાધિ થઈ ગયા ત્રણ દી થયા અરબુજી દાંત મીડિયા કાઢવા ઈ કે પણ રામદેવ મને અત્યારે સીમાડે મળ્યા કે તમે કયો છો સમાધિ લઈ લીધી ઈ કે શું આ ગામ આખું ગાંડું ને તું એ ખાતો ઈ કે પણ આ જો રતન કટોરો ના અમલ ની ડાબલી ના બધું મને અત્યારે રામદેવજી આપ્યો અને બાપુ શંકા જાગી આમ આપણે સમાધિ દઈને આવ્યા ને પછી કે વાય માસુ મારી નીકળી ગયા હાલો ખોદવી આપડા આજ આપડું લોહી પી ગયા છે આખી દુનિયામાં બાપુ ઇતિહાસ ખોલવા જ ખોલજો અને અહીંયા બાપુ સમાધિ ગયા અને બાપુ આમ તૈયારી ઘા કરવાની તૈયારી કરીને બાપુ આકાશવાણી થઈ એ તમારી જાતનો મેં તમને પેલા કીધું હતું એ કે આ હવે તમારે અહીંયા કાયમ દુકાળ પડશે અને કાયમ માગી ખાજો હવે હું સૌરાષ્ટ્રમાં જાઉં છું બાપુ પેલું પીરાણું આપણું બાપુ ગેબીનાથ અને પાળિયાદ બાપુ અહીંયાથી આવ્યો આવ્યો વિચાર કરજો કોઈ ગામ એવું નહીં હોય કે રામદેવજી નું મંદિર ન હોય કે રામદેવજી બાપા ના વાવટા નો ફરકતા હોય કે રામદેવજી બાપા નું મંડળ ન હોય એવું કોઈ ગામ ન હોય તમે આટો તો મારી જુઓ કેટલી એની બાપુ બાપુ શ્વાસ કેટલી અને તમે ન હોય તો આટો મારજો નકરી થોડી ઉડે વાતમાં કઈ છે નહી બાકી જો રામદેવજી ના શબ્દો ઉપર ઉભા રહ્યા હોત ને તો આજ રાજસ્થાન હોના નું હોત મારા બાપ ત્યાં કોઈ દી કોઈને ભૂખ કે દુઃખ નો હોત આજે આપણે બાપુ આ આપણી આપણી માથે કૃપા કેવડી આ તમે માંડવા ઉભા ના ઉપર નક્કી નથી થતું હે આપણી માથે આ વરસાદ વરે છે બાપુ આ કૃપા કેવડી એની હવે અહીંયા તો એની જન્મ ભોમ કા હતી અહીંયા એનું કુટુંબ હતું અને બધું અહીંયા હતું બાપુ એને તો શું ઘટે એમાં શું બાકી રહે અને જેટલી આપડી આ દેહાણ જગ્યાયું છે ને બાપુ બધે અહીંયા પીરનો પંજો છે એક લખવું હોય તો લખી લેજો અને પીરની પીરાય વગર બાપુ હરિહર ક્યાંય હાલે નહીં

અરે તારી ભલે થાય તારી રામદેવ દીધું ખરેખર વ્યાગ ગયા તો મને વચન પાડવા મને વચન દેવા વચન નિભાવવા માટે મને મળ્યો અને પછી બાપુ હર્ભુજી રોયો હો બાપ અરે રોવામાં ભાઈ અરે મારા બાપ હું તને ઓળખી નો શક્યો હું તારા પગ નો ચાલી શક્યો મારા બાપ તે મને અંધારામાં રાખ્યો પછી રોતો રોતો કહે છે કે હવે મારે તને મળવું હોય તો કે હવે સમય ગયો ભાઈ એટલા માટે આજના સંતોય કહે છે કે તમે

હા અમે તો એમ કે છે કે અમે આખી રાત રાઈડું સાંભળે રાઈડું પડે એકાદ અમારી રાઈડ સાંપડ બાકી અમારે તમને કઈ વેરાગ નથી લગાડવાનો આ તો ગંગા જાય પીવો ન પીવો તમારી મોજ